રાજકોટમાં NEET પરીક્ષા કૌભાંડ અને GCAS પોર્ટલના છબરડા વિરોધમાં NSUI દ્વારા આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીલાંબરીને બેનને ઘેરાવ કરી અને સરકારની સદબુદ્ધિ માટે હવન કર્યો હતો. ત્યારે આંદોલનના કાર્યક્રમમાં પોલીસ દ્વારા એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિત સાત કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને આ અંગે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે ધોરણ બાર સાયન્સ બાદ મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે નીટની પરીક્ષા લેવામાં આવે છે, જેમાં આ વખતે મોટા પાયે ગેરરીતિ થવા પામે છે. ત્યારે વર્તમાન સરકારને યુવાઓના ભવિષ્યની કોઈ ચિંતા નથી, તેઓ માત્ર ને માત્ર NEET કૌભાંડના મોટા માથાઓને છાવરી રહી છે અને નીટમાં માત્ર ગ્રેસ માર્ક્સની જ સમસ્યા જ નહીં, પરંતુ આ પરીક્ષામાં મોટા પાયે ગોટાળા કરવામાં આવ્યા છે અને NEET paper leak પ્રકરણમાં ફોરેન્સિક તપાસની તેઓએ માંગણી ઉઠાવી હતી અને તેઓએ યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી.
હાય રે ભાજપ, હાય હાય, હાય રે કુલપતિ, હાય રે કુલપતિ, હાય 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 રે ભાજપ, હાય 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 હાય, ભાજપ તેરી તાનાશાહી.
વિદ્યાર્થીઓના પ્રશ્નને સાંભળવા કુલપતિ ઘરે રે,
હાય રે ભાજપ, હાય રે હાય હાય, બેહી જા બધા, હાય બેહી જા બધા,
બેહી જાઓ બધા, બધા બેહી જાઓ,
પકડી રાખો મને.
બેહી જાઓ.
હાય રે ભાજપ,
હાય હાય ભાજપ તેરી તાનાશાહી. રે કુલપતિ, કુલપતિ દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નને સાંભળવામાં નથી આવતા. આવા
હાય રે ભાજપ, હાય રે ભાજપ.
જે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, એ વિદ્યાર્થીઓને અન્યાય કરવાનું ક્યાંક ને ક્યાંક ચૂકતું નથી અને જે શિક્ષણની ઘોર છેલ્લા ઘણા સમયથી ખોદાણી છે એ જગ જાહેર છે. ત્યારે જે નીટની પરીક્ષા લેવાની હતી એ નીટની પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક મોટા પાયે ગેરરીતિ થઈ અને જે એનટીએની ભૂમિકા છે એ સ્પષ્ટ નથી થતી, ત્યારે અમે એનટીએને બેનની એક માંગ કરીએ છીએ અને જે GCAS પોર્ટલ ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરાવવા માટે થઈ અને આ GCAS પોર્ટલ લાવવામાં આવ્યું છે. આ GCAS પોર્ટલના હિસાબે ઘણા બધી વિદ્યાર્થીઓ છે કે જે રજિસ્ટ્રેશન વગરના રહી ગયા છે. ઘણા લોકોને માર્ગદર્શન નહોતું, જે ગામડાના વિદ્યાર્થીઓ છે એને આ GCAS પોર્ટલની કાંઈ ખબર નહોતી, તો એ પણ રજિસ્ટ્રેશન અને એડમિશન વગરના રહી ગયા છે. અત્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીનું શૈક્ષણિક કાર્ય ચાલુ થવાની આરે છે, જે યુનિવર્સિટીમાં એડમિશન પ્રોસેસ છે એ ફૂલ થઈ ગઈ છે, ત્યારે સરકારી જે કોલેજો અને યુનિવર્સિટીમાં હજી સુધી એડમિશનના કોઈ નેઠા નથી. ત્યારે આજે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ કેન્દ્રની અને રાજ્ય સરકારને ભગવાન સદબુદ્ધિ આપે અને તાત્કાલિક આ GCAS પોર્ટલ રદ કરવામાં આવે અને એનટીએને બેન કરવામાં આવે અને રીનીટ લેવામાં આવે. આ માંગ સાથેનો કાર્યક્રમ છે.
જો તમારી